નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. કર્ણાટક વિધાનસભા ચૂંટણી પ્રચાર ચરમસીમા પર. પ્રધાનમંત્રી મોદીએ કરી ચાર રેલી, કહ્યું સરકાર ખેડૂતોની સ્થિતિમાં સુધારો લાવવા અને કોંગ્રેસ દ્વારા કરાયેલા નુકસાનની ભરપાઈ કરવા કરશે કોશિશ. કોંગ્રેસ, જેડીએસ જેવા પક્ષોએ પણ મતદારોને આકર્ષવા કર્યો ચૂંટણી પ્રચાર. દેશના ઘણા પ્રદેશોમાં ગઈકાલે ચાલી આંધી. હવામાન વિભાગે પશ્ચિમ બંગાળ અને સિક્કિમ વિસ્તારમાં આંધીનું આપ્યું અનુમાન. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આગ્રામાં અસરગ્રસ્ત વિસ્તારોનું કર્યું હવાઈ નિરીક્ષણ. મુખ્યમંત્રીએ જામનગરમાં જળ સંચય અભિયાન હેઠળ હર્ષદપુરામાં તળાવ, ખેત તલાવડી ઊંડા કરવાના કામો, લાખોટા તળાવ મ્યુઝિયમનું લોકાર્પણ, આજીવિકા દિનની ઉજવણી અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ડ્રો સહિત અનેક વિકાસ કાર્યક્રમોનું કર્યું લોકાર્પણ. ગ્રામ સ્વરાજ અભિયાન હેઠળ આજીવિકા દિવસની ઉજવણી અંતર્ગત મહિલાઓને સહાય લોન ચેક વિતરણ, મહિલાઓના સશક્તિકરણ મામલે માર્ગદર્શન અને તાલીમ કૌશલ્ય પ્રાપ્ત લાભાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ. અને ગાંધીધામ રેલવે સ્ટેશનને દેશમાં બ્યુટિફિકેશન શ્રેણીમાં ત્રીજા સ્થાનનો એવોર્ડ. દેશભરમાં બલહારશાહ અને ચંદ્રપુર પ્રથમ ક્રમે અને મધુબની મદુરાઈ બીજા સ્થાને અને સિકંદરાબાદ અને કોટા તથા ગાંધીધામ રેલવે સ્ટેશન ત્રીજા સ્થાને. જોઈએ સમાચાર વિગતવાર. કર્ણાટક વિધાનસભા માટે ચૂંટણી પ્રચાર ચરમસીમાએ છે. તુમકુરુ, ગડગ, સિમોગા અને મેંગલુરુમાં પ્રધાનમંત્રી મોદીએ ભાજપા માટે ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે કર્ણાટકમાં સોપારી ઉત્પાદકોને જરૂરી સહાય આપવાનું આશ્વાસન આપ્યું હતું. સિમોગામાં ચૂંટણી સભાને સંબોધતા તેમણે કહ્યું કે રાજ્યમાં રેલવેની તમામ પડતર યોજનાઓ પૂરી કરવામાં આવશે. પ્રધાનમંત્રીએ કોંગ્રેસ ઉપર આરોપ લગાવ્યો હતો કે કોંગ્રેસી નેતા ખનન, લાંચ માફિયાઓ સાથે છે. તેમણે કોંગ્રેસને ભ્રષ્ટાચારનો પર્યાય બતાવ્યો હતો. તુમકુરુમાં ચૂંટણી રેલીમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે કોંગ્રેસના સિત્તેર વર્ષના શાસન બાદ ખેડૂતો આત્મહત્યા માટે મજબૂર બન્યા છે.
ગડગ ચૂંટણી પ્રચારમાં પ્રધાનમંત્રીએ કોંગ્રેસ ઉપર આરોપ લગાવ્યો હતો કે તેઓ પીવાના પાણીની યોજનાને લઈને રાજનીતિ કરી રહ્યા છે, જેનું સમાધાન શાંતિપૂર્વક વાતચીતથી ઉકેલી શકાય છે. તેમણે કહ્યું કે પંચાયતથી સંસદ સુધી સત્તામાં રહેલ કોંગ્રેસ પોતાના નેતાઓના અહંકારના કારણે હવે કેટલાક રાજ્યોમાં જ સત્તા પર છે. પ્રધાનમંત્રી આજે ચાર રેલી કરશે. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ કર્ણાટકમાં ઘણી જગ્યાએ રેલી અને રોડ શો કર્યા હતા. તેમણે લોકોને ભાજપાને મત આપવા અપીલ કરી હતી. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ અને હરિયાણાના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે તેજ વંટોળ આવ્યો હતો. ઉત્તર પ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, પોંડિચેરી અને કેરળમાં કેટલાક સ્થળોએ વરસાદ સાથે તેજ હવા ચાલી. રાજસ્થાનના અંતરિયાળ વિસ્તારમાં ધૂળભરી આંધીએ લોકોને મુશ્કેલીમાં વધારી હતી. આસામ, મેઘાલય અને ત્રિપુરામાં પણ ભારે વરસાદની ખબર છે. હવામાન વિભાગે પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તાર અને સિક્કિમમાં વંટોળ આવવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. રાજસ્થાનમાં ધૂળભરી આંધીની સંભાવના છે. હવામાન વિભાગે કેરળ અને લક્ષદ્વીપમાં આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદ અને વંટોળની ચેતવણી આપી છે. દરમિયાન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આગ્રામાં આંધી તોફાનથી ઈજાગ્રસ્ત લોકોની હોસ્પિટલમાં મુલાકાત લીધી હતી. તેઓએ અસરગ્રસ્ત આગ્રા વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. દેશભરની મેડિકલ કોલેજોમાં એમબીબીએસ અને ડેન્ટલ કોર્સમાં પ્રવેશ મેળવવા આજે નીટની પરીક્ષા યોજાઈ છે. આ પરીક્ષા માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. પ્રશ્નપત્ર હિન્દી અને અંગ્રેજી ઉપરાંત આઠ અન્ય ક્ષેત્રની ભાષાઓમાં રહેશે. પરીક્ષા માટે સીબીએસઈ તરફથી માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. સીબીએસઈ સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર પરીક્ષા આયોજિત કરી રહ્યું છે. આ વખતે પરીક્ષા કેન્દ્ર ઉપર સીબીએસઈ અને કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના પ્રશિક્ષિત શિક્ષક જ ફરજ બજાવશે, જેથી વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય. ગુજરાતમાં નેવું હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગઈકાલે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જામનગરની મુલાકાતે હતા, જ્યાં સુજલામ સુફલામ યોજના હેઠળ જળ સંચય અભિયાન લાખોટા તળાવમાં આવેલા મ્યુઝિયમનું ઉદ્ઘાટન અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ડ્રો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આજીવિકા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસ્તુત છે એક રિપોર્ટ.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી જામનગર એરપોર્ટ ખાતે ગઈકાલે બપોરે પહોંચતા જ જામનગર શહેરમાં જાણીતા ધારાશાસ્ત્રી કિરીટ જોશીની હત્યાની ઘટનાને લઈને તેમના પરિવારજનો અને બ્રહ્મ સમાજના આગેવાનોને મળ્યા હતા. મુખ્યમંત્રીએ આ સમગ્ર ઘટનાની પોલીસ તપાસ ખૂબ ઝડપથી કરાવવા તેમજ આરોપીઓને પકડી પાડવા અને પરિવારને તાત્કાલિક ન્યાય મળે તેની ખાતરી આપી હતી.
એમના પરિવારના લોકો મળેલા, એમને સાંત્વના આપી છે અને પોલીસ એ પૂરતી તપાસ કરી અને યોગ્ય તપાસ દ્વારા ગુનેગારને પકડવા એમ જહેમત ઉઠાવી રહી છે અને મને આશા છે કે સફળતા મળશે.
મુખ્યમંત્રી ત્યારબાદ જામનગર નજીક આવેલા હર્ષદપુર ગામે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સુજલામ સુફલામ જળ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. હર્ષદપુરના તળાવ અને ખેત તલાવડી ઊંડું કરવાને કારણે ત્યાંની પાણી ક્ષમતામાં દોઢ ગણો વધારો થશે અને આસપાસના સો જેટલા ખેતરોને સિંચાઈનો ફાયદો થશે. વળી તળાવની માટી અને કાંપ ખેતરોમાં પાથરી દેવામાં આવશે, જેથી જમીનની ફળદ્રુપતા વધશે અને તળાવ ઊંડું થાય તો ડંકીના તળ ઊંચા આવે અને પાણીની સમસ્યા ન રહે.
ખૂબ લોકો ઇન્વોલ્વ અને લોકોની ભાગીદારીથી આખું કામ થઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં એક જળ અભિયાન એ જન અભિયાન બની ગયું છે અને હું માનું છું કે ચોમાસું શરૂ થાય એ પહેલા વ્યાપક ભારતમાં સૌથી મોટું જળ અભિયાન એ ગુજરાત કરી રહ્યું છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના અન્વયે જામનગર મહાનગરપાલિકાના લાભાર્થીઓને કમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા આવાસોની ફાળવણી કરવામાં આવી હતી તથા લખોટા તળાવમાં આવેલા મ્યુઝિયમનું લોકાર્પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મોડી સાંજે એક સભામાં આજીવિકા દિવસની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
એકસો પંચોતેર વર્ષ જૂનું આ મ્યુઝિયમ છે, જ્યાં પહેલા રાજા મહારાજાના મહેલ હતા, એ લોકો અહીંયા નિવાસ કરતા હતા અને આની અંદર આખો જામનગરનો ઇતિહાસ, જામ રાવળ કે જેને જામનગર સ્ટેટની સ્થાપના કરી અને ત્યાર પછી જામ રણજીતસિંહ સુધીનું જે કાંઈ એક ભવ્ય ઇતિહાસ છે એ આ મ્યુઝિયમમાં લોકો વચ્ચે રાખ્યો છે. લોકોને જોવા મળશે, સમજવા મળશે. ઇતિહાસ અને પુરાતત્વના રસિકોને પણ આમાંથી ઘણું જાણવાનું મળશે. સાથે સાથે જામનગરમાં લોકોને એક ફરવાલાયક સ્થળ અને ટુરિસ્ટનું એક ડેવલપમેન્ટ, ટુરિસ્ટને આકર્ષણ થાય એ પ્રકારનું લોકાર્પણ થયું છે.
મુખ્યમંત્રીના કાર્યક્રમો દરમિયાન મુખ્ય મહેમાન તરીકે મંત્રી આર સી ફળદુ, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય શ્રી જાડેજા, પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મેયર, કમિશનર અને અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. જામનગરથી મુસ્તાક દળનો અહેવાલ, દૂરદર્શન સમાચાર.
કેન્દ્ર સરકાર દ્વારા ડોક્ટર આંબેડકરની એકસો સત્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે ચૌદમી એપ્રિલથી પાંચમી મે સુધી સૌનો સાથ સૌનું ગામ સૌનો વિકાસ એ કાર્યક્રમ હેઠળ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે ગ્રામ સ્વરાજ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે સરકારની વિવિધ આજીવિકા યોજનાઓનું માર્ગદર્શન ગરીબ પરિવારોને મળી રહે તે માટે આજીવિકા દિવસ કાર્યક્રમનું આયોજન વિવિધ સ્થળોએ કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત છે એક અહેવાલ.
ગુજરાતના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા મોરબીમાં રાજ્યના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલની અધ્યક્ષતામાં આજીવિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યોજનાઓનો લાભ લેવા મહિલાઓને આહવાન કરતા સૌરભભાઈએ જણાવ્યું હતું કે વિવિધ ટેકનિકલ સ્કિલ અને હુન્નર કૌશલ્યમાં નિપુણ બનાવવાના કાર્યક્રમ થકી આજીવિકા મેળવવામાં હવે ગરીબ પરિવારોને મુશ્કેલી પડતી નથી. સૌરભભાઈએ સરકારની વિવિધ મહિલા કલ્યાણની યોજના અંતર્ગત તેત્રીસ લાભાર્થીઓને રૂપિયા ત્રીસ લાખના લોન સહાયના ચેકો, નોકરીના વર્ક ઓર્ડરો તેમજ આઈટીઆઈના તાલીમાર્થીઓને પ્રમાણપત્રો અર્પણ કર્યા હતા.
વધારે ને વધારે કઈ રીતે આવક વધે એના માટે ચિંતા કરતા હોય છે. દરેક ક્ષેત્રમાં લોકોને રોજગારી કઈ રીતે મળે એની ચિંતા કરતા હોય છે. ઘણી બધી બહેનોને જે જુદા જુદા વ્યવસાયો કરતા હોય છે એ લોકોને સહાય આપવામાં આવી, ઘણાને વ્યાજ સહાય આપી, ઘણાને સબસિડી આપી, ઘણાને લોન આપ્યા.
આણંદમાં ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત આજીવિકા દિવસની ઉજવણીનો પ્રારંભ કરાવતા મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારે સખી મંડળોને રૂપિયા બાર હજારથી રૂપિયા પચાસ હજાર સુધીની સહાયના ચેકો તથા લાભાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કર્યા હતા. આ પ્રસંગે સંસદ સભ્ય દિલીપભાઈ પટેલ તથા શ્રી લાલસિંહ વડોદિયા હાજર રહ્યા હતા. દીવના વણાકબારામાં ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત આજીવિકા દિવસની ઉજવણીમાં ઉપસ્થિત ગરીબ પરિવારોની મહિલાઓને સેલ્ફ હેલ્પ ગ્રુપમાં જોડાવા તથા તેમને મળતી સહાયનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીવ જિલ્લા પંચાયતના સીઈઓ શ્રીમતી વંદના રાવના માર્ગદર્શન હેઠળ મહિલા સેવા સહકારી સંઘના સહયોગથી ઘણી યોજનાઓ બહેનો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વલસાડ ડાંગના સાંસદ ડોક્ટર કેસી પટેલે ડાંગના આહવામાં ગ્રામ સ્વરાજ અભિયાન કાર્યક્રમની વિશદ છણાવટ કરી હતી અને આજીવિકા દિવસની ઉજવણીની રૂપરેખા આપતા વલસાડ અને ડાંગની સફળ સખી મંડળની સશક્ત મહિલાઓની સાફલ્ય ગાથા રજૂ કરવામાં આવી હતી. બેંક ઓફિસરો દ્વારા જુદી જુદી બેન્કિંગ યોજનાઓને લગતું ઉપયોગી માર્ગદર્શન પૂરું પડાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન આહવા અને વઘઈ તાલુકાના કુલ એકવીસ સખી મંડળોને રૂપિયા નેવું નેવું હજારના ચેકો અર્પણ થયા હતા, જ્યારે આહવા, વઘઈ અને સુબીર તાલુકાના અન્ય કુલ છ સખી મંડળોને રૂપિયા પાંચ પાંચ લાખના ચેકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર શાસિત સિલવાસના ખુટલી ગામે આજીવિકા વિકાસ મિશન હેઠળ આયોજિત કાર્યક્રમમાં એકવીસ જેટલી આદિવાસી મહિલાઓને પશુપાલન, ગીર ગાય ખરીદી અને અન્ય સહાય માટે અડસઠ લાખ ત્રેવીસ હજારના ચેકો અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દેના રૂરલ ટ્રેનિંગ સેન્ટર દ્વારા અપાતી કૌશલ્ય ટ્રેનિંગ અને ઘેર બેઠા વ્યવસાયની માહિતી આપવામાં આવી હતી.
महिला सब जन है तो जो गाय की योजना है, गाय की योजना से हमारी बहुत सारी प्रगति हुई है। और ये जो गाय हम एक से तो जो जैसे योजना जी रखी है, इस योजना के वजह से हमारे घर की घर बैठे बैठे हम कर सकते हैं, क्योंकि दो ही टाइम करना पड़ता है, उसमें से ज्यादा नहीं करना पड़ता है। दो टाइम जैसे घर बैठे बैठे तो हम हर रोज बैल का भी कर सकते हैं, वैसे हम गाय का भी कर सकते हैं। तो घर बैठे बैठे हमारे पैसा भी आ जाता है और हमारे बच्चों को पढ़ाई भी कर सकते हैं।
પહેલાં અમને આ ડેરી બનાવવા બહુ કઠણ દિવસ કર્યું છે, પણ હમણાં અમે ડેરી બનાવી તો ડેરી થાય અમે બહુ ફાયદા અમે લેતા છે. લગભગ અમારા પૈસા અમે કમાતા છે, પગાર લેતા છે ચાલીસ ચાલીસ હજાર એવી મહિનાનું આવક આવતી છે અમારું. અમે એ જ અમે અમારું જોઈને અમે તે પેલા લોક બી અમારા પડોશી તે બી માણસ લઈને અમે અમારા રોજગાર શરૂ કરતી છે.
ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત ઉજવવામાં આવેલા આજીવિકા દિવસની ઉજવણીમાં મહિલાઓને સશક્ત બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
રાજ્યના ગાંધીધામ રેલવે સ્ટેશનને દેશભરના બ્યુટિફિકેશન કેટેગરીમાં ત્રીજા સ્થાનનો એવોર્ડ મળ્યો છે. રેલવે સ્ટેશન પર કચ્છની સંસ્કૃતિની ઝલક, ભરત કારીગરી, પર્યટન સ્થળો, ઉદ્યોગો વગેરે ચિત્રો દ્વારા સ્ટેશનનું બ્યુટિફિકેશન કરાયું હતું. દેશભરમાંથી અગિયાર ક્ષેત્રીય રેલવેમાંથી બાસઠ જેટલા સ્ટેશનોએ એવોર્ડ માટે ભાગ લીધો હતો. દેશભરમાં નાગપુર ડિવિઝનના બલહારશાહ અને ચંદ્રપુરને પ્રથમ સ્થાન મળ્યું છે. સમસ્તીપુર ડિવિઝન ઈસ્ટ સેન્ટ્રલ રેલવેની મધુબની અને મદુરાઈને બીજું સ્થાન મળ્યું છે, જ્યારે કોટા ગાંધીધામ અને સિકંદરાબાદને ત્રીજું સ્થાન મળ્યું છે. કચ્છના રેલવે વિભાગના એરિયા મેનેજર શ્રી આદેશ પડાનિયાએ રેલવે સ્ટેશન મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશનની પ્રશંસનીય કામગીરી ગણાવી હતી.
इंडस्ट्रीज एसोसिएशन हमने एक इनिशिएटिव लिया था और लोकल आर्ट यहाँ पे डिपिक्ट किया था सारा। So for that we had been given a third prize all over India. Gandhidham station has been given third prize of three lakh rupees. इसके बाद भुज डेवलप इसी तरीके से करने वाले हैं, वहाँ पर भी लोकल आर्ट मड पेंटिंग का करने वाले हैं, वो भी करीब चार पाँच महीने में पूरा हो जाएगा, आपको वो भी देखने मिलेगा। There will be around twelve thirteen paintings that will be put up even there.
તો આ સાથે જ સમાચાર સમાપ્ત થાય છે. નમસ્કાર.